સુરેન્દ્રનગર જિલ્લાના દસ જેટલા પોલીસ મથક હેઠળ પ્રોહિબિશનની પ્રવૃત્તિઓને ડામવા બુટલેગરોના નામ સરનામા સાથે યાદી પ્રથમ વખત પોલીસે પ્રસિદ્ધ કરી હોય તેવી ઘટના સામે આવી છે. જિલ્લા પોલીસ વડાએ યાદી પ્રસિદ્ધ કરી છે તે પોલીસ મથકના અધિકારીએ બુટલેગરના ઘરે દર એક મહિનામાં ઓછામાં ઓછી એક વખત રેડ કરવાની રહેશે. જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ ડિવિઝન વાઇઝ બુટલેગરોને કચેરીએ બોલાવી કડક સૂચનાઓ આપી. દર મહિને આ બુટલેગરોની યાદી update કરવાની રહેશે અને તેમની હિલચાલ પર વોચ રાખવાની, દારૂબંધી કડક ડામવા ડીવાયએસપી અને પીઆઈને પણ જવાબદારી સોંપાઈ. ગુજરાતમાં પ્રથમ વખત સુરેન્દ્રનગર જિલ્લામાં બુટલેગરના નામ સરનામા સાથે યાદી પોલીસે જાહેર કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
ધંધા છે આ ઉપર કંટ્રોલ લાવવા માટે અમે સમય સમય પર જે બદમાશ લોકો હોય, જે બુટલેગર હોય, જે લિસ્ટેડ બુટલેગર હોય અને જે લિસ્ટેડ ના હોય તો પણ એવા ધંધા કરતા હોય છે, આ લોકોને અમે સમય સમય પર અમારી અહીંયા ઓફિસ અને એલસીબીના ઓફિસ તમામ જગ્યા બોલાવીને અને આ લોકોથી કડક કડકાઈથી પૂછપરછ અમે લોકો કરીએ છીએ. આમેય આજ અમે લોકો જે પણ એવા જે એસએમસી આ બીજી કોઈ મોટી એલસીબીની જે રેડ હોય, આ રેડના અંદર જે આરોપી હતા અને જે બદમાશ હતા અને જે એવા ધંધામાં જે સંકળાયેલા લોકો છે, આને આજ બોલાવીને કડકાઈથી તમામથી પૂછપરછ પણ કરી છે. અને અમારી જે ટીમ છે, આ ટીમને પણ અમે એવી જે સૂચના આપી છે કે એવા જે લોકો છે આ ઉપર દરેક સમયે ધ્યાન રાખવાનું અને કોઈ પણ ગેરકાયદેસર કામોમાં એ લોકો લિપ્ત ના રહે, વિશેષ રૂપથી સૂચના તમામ લોકોને આપી છે.
કયા ડિવિઝનના લોકો સર?
આજે જે જે કડકાઈથી પૂછપરછ કરવા માટે જે બોલાવ્યા છે એ ચોટીલા અને લીંબડી ડિવિઝનથી લોકોને બોલાવ્યા છે અને અલગ અલગ દિવસ અલગ અલગ રૂપથી અને જે પણ લોકો એવા જે મોટા બુટલેગર હોય અને બીજા માફિયા હોય અને અમારા ઓફિસમાં બોલાવીને અને કડકાઈથી આ લોકોથી પૂછપરછ.